યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 65 ભાગ સાંભળ્યા. આજે આપણે 66મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સતી કહે છે, હે પ્રભુ, મેં સાંભળ્યું છે કે મારા પિતાજીની ઘેર કોઈ બહુ મોટો યજ્ઞ થઈ રહ્યો છે. એમાં બહુ મોટો ઉત્સવ થશે. એમાં સર્વ દેવર્ષિઓ એકત્ર થઈ જઈ રહ્યા છે. હે દેવેશ્વર, પિતાજીના એ મહાન યજ્ઞમાં જવાની રુચિ આપને કેમ થતી નથી? આ બાબત જે કંઈ વાત હોય એ બધી મને સમજાવો. હે મહાદેવ, સુહૃદોને એ ધર્મ છે, સુહૃદો સાથે હળે મળે. આ મિલન એમના પ્રેમને વધારનારું હોય છે. તેથી હે પ્રભુ, હે મારા સ્વામી, આપ મારી પ્રાર્થના માનીને સર્વથા પ્રયત્ન કરીને મારી સાથે પિતાજીની યજ્ઞશાળામાં આજે જ ચાલો. સતીની આ વાત સાંભળીને ભગવાન મહેશ્વર દેવ, જેમનું હૃદય દક્ષના વાગ્ય બાણોથી ઘાયલ થઈ ગયું હતું, મધુર વાણીમાં કહે છે, હે દેવી, તમારા પિતા દક્ષ મારા વિશેષ દ્રોહી થઈ ગયા છે. જે પ્રમુખ દેવતા અને ઋષિ અભિમાની, મૂઢ અને જ્ઞાનશૂન્ય છે, તે બધા જ તમારા પિતાના યજ્ઞમાં ગયા છે. જે લોકો વગર આમંત્રણે બીજાને ઘેર જાય છે તે ત્યાં અનાદર પામે છે, જે મૃત્યુ કરતાં પણ વધારે કષ્ટદાયક છે. તેથી હે પ્રિય, તમારે અને મારે તો વિશેષ રીતે દક્ષના યજ્ઞમાં જવું જ ન જોઈએ, કેમ કે ત્યાં અમને બોલાવ્યા નથી. આ મેં સાચી વાત કહી છે. મહાત્મા મહેશ્વરના આવા કથન પણ સતી રોષપૂર્વક સ્વરે કહે છે, હે શંભો, આપ સર્વના ઈશ્વર છો, જેના જવાથી યજ્ઞ સફળ થાય છે, એવા આપને મારા દુષ્ટ પિતાએ આ સમયે આમંત્રિત કર્યા નથી. હે પ્રભુ, એ દુરાત્માનો અભિપ્રાય શો છે એ સર્વ હું જાણવા ચાહું છું. સાથે જ ત્યાં આવેલા સંપૂર્ણ દુરાત્મા દેવર્ષિઓના મનોભાવનો તાગ મેળવવા ચાહું છું. માટે હે પ્રભુ, હું આજે જ પિતાના યજ્ઞમાં જાઉં છું. હે નાથ, હે મહેશ્વર, આપ મને ત્યાં જવાની આજ્ઞા આપી દો. દેવી સતીના આવા કથન પર સર્વજ્ઞ, સર્વદ્રષ્ટા, સૃષ્ટિકર્તા અને કલ્યાણ સ્વરૂપ સાક્ષાત ભગવાન રુદ્ર એમને કહે છે, હે ઉત્તમ વ્રતનું પાલન કરનારા દેવી, જો આ રીતે તમારી રુચિ ત્યાં અવશ્ય જ જવાની થઈ ગઈ હોય તો મારી આજ્ઞાથી તમે શીઘ્ર જ તમારા પિતાના યજ્ઞમાં જાઓ. આ નંદી વૃષભ સુસજ્જિત છે. તમે એક મહારાણીને અનુરૂપ રાજોપચાર સાથે લઈને સાદર એના પર બેસીને બહુસંખ્યક પ્રથમ ગણોની સાથે યાત્રા કરો. હે પ્રિય, આ વિભૂષિત વૃષભ પર આરૂઢ થઈ જાઓ. રુદ્રનો આ પ્રકારનો આદેશ મળવા પર સુંદર આભૂષણોથી અલંકૃત સતી દેવી સર્વ સાધનોથી યુક્ત થઈને પિતાના ઘર તરફ ચાલ્યા. પરમાત્મા શિવે એમને સુંદર વસ્ત્રો, આભૂષણ તથા પરમ ઉજ્જવળ છત્ર, ચામર વગેરે મહારાજોચિત ઉપચાર આપ્યા. ભગવાન શિવની આજ્ઞાથી 60,000 રુદ્રગણ બહુ પ્રસન્નતા અને મહાન ઉત્સવ સાથે, મહાન ઉત્સાહ સાથે કુતૂહલતાપૂર્વક સતીની સાથે ગયા.
એ સમયે ત્યાં યજ્ઞના માટે યાત્રા કરતા સર્વ બાજુએ મહાન ઉત્સવ થવા માંડ્યો. મહાદેવજીના ગણોએ શિવપ્રિયા સતીને માટે બહુ મોટા ઉત્સવનું આયોજન કર્યું. એ બધા ગણ કુતૂહલપૂર્ણ કાર્ય કરવા માટે તથા સતી અને શિવના યશનું ગાન કરવા લાગ્યા. શિવના પ્રિય અને મહાન વીર પ્રથમ ગણ પ્રસન્નતાપૂર્વક ઉછળતા કૂદતા ચાલી રહ્યા હતા. જગદંબાના યાત્રા કાળમાં સર્વ પ્રકારે બહુ ભારે શોભા થઈ રહી હતી. એ સમયે જ સુખદ જય જયકાર વગેરે શબ્દો પ્રગટ થયા. એનાથી ત્રણેય લોક ગુંજી ઉઠ્યા. બ્રહ્માજી કહે છે, હે નારદ, દક્ષ કન્યા સતી એ સ્થાન પર ગયા જ્યાં મહાન પ્રકાશથી યુક્ત યજ્ઞ થઈ રહ્યો હતો. ત્યાં દેવતા, અસુર અને મુનીન્દ્ર વગેરે દ્વારા કુતૂહલપૂર્ણ કાર્ય થઈ રહ્યું હતું. સતીએ ત્યાં પોતાના પિતાના ભવનને વિવિધ પ્રકારની આશ્ચર્યજનક વસ્તુઓથી સંપન્ન, ઉત્તમ પ્રભાથી પરિપૂર્ણ, મનોહર દેવતાઓ અને ઋષિઓના સમુદાયથી ભરેલો જોયો. દેવી સતી ભવનના દ્વાર પર જઈને ઊભા રહ્યા અને પોતાના વાહન નંદી એના પરથી ઉતરીને એકલા જ શીઘ્રતાપૂર્વક યજ્ઞશાળામાં ગયા. સતીને આવેલા જોઈને એમની યશસ્વીની માતા આશંકી વીરણીએ તથા બહેનોએ યથોચિત આદર સત્કાર કર્યો, પરંતુ દક્ષએ એમને જોઈને પણ જરાય આદર ન કર્યો અને એમના જ ભયથી શિવની માયાથી મોહિત થયેલા બીજા લોકોએ પણ એમના પ્રતિ આદર ભાવ ન કર્યો. હે મુનિ, સર્વ લોકો દ્વારા તિરસ્કાર પામ્યાથી સતી દેવીને બહુ વિષમ્ય થયો, તો પણ એમણે માતા પિતાના ચરણોમાં માથું નમાવ્યું. એ યજ્ઞમાં સતીએ વિષ્ણુ વગેરે દેવતાઓના ભાગ જોયા, પરંતુ શંભુનો ભાગ એમને ક્યાંય ન દેખાયો. ત્યારે સતીએ દુસ્સહ ક્રોધ પ્રગટ કર્યો. એ અનામિત થવાથી પણ રોષે તો ભરાયેલા હતા જ. તેથી ક્રોધ કરીને બધા લોકોની તરફ ક્રૂર દ્રષ્ટિથી જોતા અને દક્ષને સળગતી જેવી વાણીમાં કહે છે. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 66મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 67મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.